અમારા બનાવેલા શ્રીખંડ નિકોલ તો શું, અમદાવાદમાં પણ નહીં મળે. આ હા હા! Welcome to Raval સ્ટ્રીટરી. અમે તમને અમારી બનાવેલી અવનવી સ્વાદિષ્ટ મીઠાઈ અને નમકીનનો એકવાર સ્વાદ કરવા માટે આમંત્રિત કરીએ છીએ. અમારી બનાવેલી દૂધની મીઠાઈઓ, જેમ કે પેંડાની અલગ અલગ વેરાયટી, બરફીની અલગ અલગ વેરાયટી, કાજુની ફેન્સી મીઠાઈમાં કાજુ કતરી, કાજુ ચોકલેટ, સ્પેશિયલ આઇટમમાં કાજુ એક્ઝોટિકા અને ગુલાબ જામુન, કાલાજામ અને અંગુર રબડી તો જસ્ટ વાવ છે ભાઈ. સાથે સાથે નમકીન પણ, જેવું કે અલગ અલગ પ્રકારની વેફર, ફરાળી ચેવડો, સૌરાષ્ટ્રના ફેમસ અલગ અલગ પ્રકારના ગાંઠિયા, સેવ, ચકરી, શક્કરપારા, ભાખરવડી અને ક્યારેય ન ભૂલાય તેવી કચોરીની વેરાયટી પણ મળી જશે. અને હા, આ રીલ બતાવનારને પેંડા અને કાજુની ફેન્સી મીઠાઈમાં રક્ષાબંધન સુધી આકર્ષક 10%નું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે.
એટલે ભાઈ, રાહ જોયા વગર જલ્દીથી જ પહોંચી જજો ધ રાવલ સ્ટ્રીટરીમાં અને આ ઓફરનો આનંદ માણી જ લેજો તમે તમારે. મળીએ તાર, રાધે રાધે.